એક મિનિટ પહેલા મૌખિક રજૂઆત
ચાપડિયા સાહેબ, થોડા કામ જાઓ ચાપડિયા સાહેબ, ઓલી બાજુ જાઓ થોડા, એટલે આવી જાય.
અશોકભાઈ, અશોકભાઈ, ઓફિસ જ લઈ જાઓ ને, કલેક્ટર કચેરીમાં જાઓ.
તમે કરો છો.
અત્યારે જયદીપભાઈ.
સાહેબ શ્રી, આ બધા મૂળી તાલુકાના ખેડૂત મિત્રો છે અને એમની એક રજૂઆત છે કે જે રજૂઆત પહેલાં તમને મૌખિક રજૂઆત કરીએ, પછી અમને લેખિતમાં તમને આપી દઈએ. હવે ખાસ તો આજ અમારી ત્રણ માંગો છે. ત્રણ માંગોની પહેલાં શરૂઆતથી વાત કરીએ કે જે ટૂંકાણમાં પતી જાય. બોટાદની અંદર જે હળદર ગામ જે કડદાકાંડ બાબતે જે ઘટના ઘટી છે, હું અને તમે બધા એનાથી વાકેફ છીએ. એની અંદર જે ઘટના બનવા પામી, આપણે વાત કરીએ તો નાના મોટા અંદાજે ગુજરાતની અંદર 300 કરતાં વધારે માર્કેટિંગ યાર્ડ છે. એ માર્કેટિંગ યાર્ડની અંદર કડદાકાંડ અને કડકાંડ આ બે બહુ વિસ્તૃત પ્રમાણમાં ફેલાયેલું છે, કે જેને આપણે વાત કરી શકીએ કે કપાસ હોય તો કડદો કરે, મગફળી હોય તો કડકાંડ કરે. તો બેની તરફેણમાં આપણે વિચારીએ તો શોષણ ખેડૂતોનું જ થાય છે. હવે આપણે હળદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હમણાં સર્વેક્ષણ અનુસાર આપણે ગણીએ તો 1 લાખ મણ કરતાં વધારે કપાસની અંદાજે આવક છે કે જે લે વેચ થતી હોય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં.
બોટાદ માર્કેટિંગ.
હવે એ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ મણ કપાસ આવે તો સરેરાશ આપણે અંદાજ લગાવીએ કે એક કપાસનો ભાવ એવો ફિક્સ કરવામાં આવ્યો હોય કે 1380 રૂપિયા, બરાબર? એ કોઈ પણ વેપારી, જીનર્સ કે ટ્રેડર્સ ખરીદી કરે તો એની ગોડાઉન હોય કે એની જીન હોય ત્યાં સુધી કે છે આ કપાસ તમે પહોંચાડો. એટલે ખેડૂત પોતાના વાહનથી એને લઈ અને પહોંચાડતો હોય છે. એ જ્યારે પહોંચાડે ને ત્યારે અડધો કપાસ ખાલી કરીને પછી એવું કહેવામાં આવે છે કે આની અંદર કડદો છે, એટલે આ જે 1380 રૂપિયાનો કપાસ છે એનો અમે 80 રૂપિયા ઓછા ચૂકવશું, 1300 રૂપિયા ખરીદીશું. તમને પોસાય તો તમે કપાસ રાખો, નહીંતર તમારો કપાસ પાછો લઈ જાઓ, બરાબર છે? તો ખેડૂત તો અહીંયા 8 કિલોમીટર દૂર ગયો કે 10 કિલોમીટર પોતાનું વાહન લઈને દૂર ગયો હોય તો મજબૂર એને કપાસ આપવો પડે. તો 1 લાખ મણ કપાસની સરેરાશ પ્રત્યેક દિન ગણો તો 80 રૂપિયાના લેખે 80 લાખ રૂપિયા એક જ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતના કટકી કરવામાં આવે છે. તો આ વ્યાજબી છે કે નથી? બરાબર છે?
હા, નાનો જવાબ
છતાં પણ ખેડૂત મજબૂર છે કે 80 લાખ રૂપિયા પર ડેના કટકીના રૂપમાં વેપારી અને ટ્રેડર્સને માર્કેટિંગ યાર્ડ સાથે મળીને એક કટકી કરી જતા હોય છે. તો એના વિરોધમાં જ્યારે ખેડૂતો અવાજ ઉઠાવે છે તો એની વાત સાંભળવાની જગ્યાએ ઉલટાનો એમના ઉપર ચાર્જ દાખલ કરવામાં આવે છે. તો અમારા નિર્દોષ ખેડૂતો કે જે ખરેખર આ વાતને લઈ અને માર્કેટિંગ યાર્ડમાં રજૂઆતમાં ગયા કે કડદા પ્રથા બંધ કરો અને જે વેપારી કે ટ્રેડર્સ કે જીનર્સ ખરીદી કરે છે કોટનની માર્કેટિંગ યાર્ડની અંદરથી, પછી અહીંયાથી લઈ જવા માટે જીનર્સ અને ટ્રેડર્સ પોતાના વાહનની વ્યવસ્થા કરે કે જેથી કરી ખેડૂતોનું શોષણ ન થાય. આ બે માંગને લઈને જીન્સના સંચાલકો, માર્કેટિંગ યાર્ડના સંચાલકોને રજૂઆત કરી, તો રજૂઆત માન્ય રાખવાની જગ્યાએ નનૈયો ગણ્યો. તો એના ભાગરૂપે ખેડૂતો એક મહાસભાનું આયોજન કર્યું. એ આયોજન જ્યારે કરવામાં આવ્યું ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા એવું કહેવામાં આવ્યું કે એની મંજૂરી નહોતી લીધી. તો ભારત બંધારણની સંહિતા, ભારત બંધારણની કલમ 19(1)(b) મુજબ બિન હથિયારી રીતે કોઈ પણ ખેડૂત પોતાની વાત રજૂ કરવા માટે સભા કરી શકે, આ બંધારણની અંદર જોગવાઈ છે. તો એ જોગવાઈનું ઉલ્લંઘન કરી અને પોલીસ દ્વારા જે ન આપણે વિચારી શકીએ એવું કરી અને જનરલ ડાયરને પણ શરમાવે એવું કૃત્ય કરી અને નિર્દોષ ખેડૂતો, 85 ખેડૂતો ઉપર રાયોટિંગ, હત્યાનો પ્રયાસ અને કાવતરા જેવી ગંભીર કલમો લગાડી અને 85 ખેડૂતને હાલની અંદર ભાવનગર જેલની અંદર પૂરવામાં આવ્યા છે. તો અત્યારે અમારું ખેડૂતોનું એક એવું તમારા મારફતે રાજ્યપાલશ્રીને એક આવેદન પાઠવીએ છીએ કે એ જે નિર્દોષ ખેડૂતો છે, જે rajubhai કરપડા ખેડૂત આગેવાન છે, રમેશ મેર છે અને પ્રવીણ રામ છે, બરાબર, એ ખેડૂત નેતા અને એના સાથે બીજા 85 ખેડૂતોને જે ખોટી કલમો લગાડીને જે પૂરવામાં આવ્યા છે એ ખોટી કલમો હટાવી અને એમને જામીન મુક્ત કરવામાં આવે. બીજી એક અમારી માંગ છે કે જે કડદા પ્રથા અને આ જીનર્સનો જે એમના જીન સુધી લઈ જવાનો જે પરિવહન ખર્ચ છે એ બંને જીનર્સ પોતે પોતાના ખર્ચે જીન માર્કેટિંગ યાર્ડથી જીન સુધી લઈ જાય અને જે ભાવ જીનની અંદર નક્કી કરવામાં આવે છે, માર્કેટિંગ યાર્ડની અંદર નક્કી કરવામાં આવે છે, એ જ ભાવથી ખેડૂતોને હિસાબ ચૂકતે કરવામાં આવે. બીજી માંગ અમારી એ છે કે હાલમાં જે મગફળીની ખરીદી ચાલુ છે કે કરવાના છે જે આપણે ટેકાના ભાવે, એમાં 70 મણનું અત્યારે સરકારશ્રીનો પરિપત્ર છે કે પ્રત્યેક ખેડૂતનું 70 મણ ખરીદી કરવામાં આવે, તો 70 મણની જગ્યાએ 250 મણની લિમિટ કરવામાં આવે. અને સમયસર અત્યારે માનો કે વરસાદની સિઝન છે, ઘણા બધા ખેડૂતોને જે સંગ્રહ શક્તિ કે સંગ્રહ કરવા માટેનું ગોડાઉન નથી હોતું, એને તાત્કાલિક ધોરણે ખરીદી ચાલુ કરવામાં આવે. અને ત્રીજી માંગ એક અમારી છે કે નિર્દોષ ખેડૂતોને જે ઘરમાંથી પોતાના આવાસમાં કે ઘરે જે હતા એનાથી બહારથી કાઢી, ઘરમાંથી કાઢી કાઢીને જે એના ઉપર જુલ્મ ગુજારવામાં આવ્યો છે એ પોલીસ પ્રશાસન ઉપર પણ લીગલી કાર્યવાહી કરવામાં આવે. તો અમારી આ માંગ સાથે તમારા મારફતે માનનીય શ્રી રાજ્યપાલશ્રીને આ આવેદન પાઠવવામાં આવે. ખેડૂતો બે વિચારના આવેદન.
આ બાજુ રાખજો રામકુભાઈ, આ બાજુ, આ બાજુ. બધા રેડી. ઓકે.